DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લાના નાનકડા ગામ એવા હમીરપુરા ગામે એક મહિલાએ માનવતાની જ્યોત પ્રગટાવી છે. શું છે આ આખો મુદ્દો, આવો સમજીએ. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલ એક નાનકડા ગામ હમીરપુરા ખાતે લીલાબેન રાઠવા અનાથ તેમજ ગરીબ બાળકોની વાલી તરીકેની જવાબદારી નિભાવી સમાજને સેવા કાર્ય માટે એક રાહ ચીંધે છે, તો પતિ દેશની સીમા ઉપર પહેરો ભરી દેશવાસીઓની સુરક્ષા માટે અડીખમ રહીને યુવાઓમાં દેશદાઝની ભાવનાનું સિંચન માટે ઉદાહરણરૂપ સાબિત થઈ રહ્યા છે. વાત કરવી છે આર્મી મેન અને તેઓના ધર્મપત્ની લીલાબેન રાઠવાની, કે જેઓ તેરલ અનાથ આશ્રમ ચલાવી 71 જેટલા બાળકોને નિઃશુલ્ક અદ્યતન બિલ્ડિંગમાં રહેવા જમવાની ઉત્તમ વ્યવસ્થાઓ તેમજ સહ અધ્યાય પ્રવૃત્તિઓ સહિત સમાજમાં પગભર થવા માટે કમ્પ્યુટર, સીવણ જેવી કૌશલ્યલક્ષી તાલીમ આપીને માનવતાની મહેક પ્રસરાવી રહ્યા છે.
છ છત્રીનો છ, જ જમરૂખનો જ, જ ઝબલાનો જ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ઢ ઢગલાનો ઢ, હણ ફેની.
હું અહીંયા ગયા વર્ષથી રહું છું. અમે સવારે ઉઠીને પછી નાહી ધોઈ ફ્રેશ થઈને પછી લખવા વાંચવા બેસીએ છીએ. અમને અહીંયા બધી જ સુવિધાઓ મળે છે. નોટબુક, પેન્સિલ, રબર, સંચો બધું જ મળે છે. મને એવું લાગે છે કે મારું અહીંયા ઘર છે. અમને અહીંયા બધું જ સીવણ ક્લાસ છે, કમ્પ્યુટર ક્લાસ છે, બધું જ અમને અહીંયા મળે છે.
બસ.
હું નવ ધોરણમાં અભ્યાસ કરું છું. અહીંયા અમને બધી જ સુવિધા મળે છે. રવિ શનિમાં સીવણ ક્લાસ, કમ્પ્યુટર ક્લાસ પણ લેવાય છે અને અહીંયા અમારે ટ્યુશન પણ લેવાય છે. અહીંયા અમને નોટબુક, પેન, પુસ્તકો બધું જ આપે છે. ચંપલ, કપડાનો ખર્ચ પણ અહીંયાથી જ. અહીંયા કોઈ ફી નહીં લેતા. અહીંયા મને ઘર જેવું લાગે છે. ઘરેથી અભ્યાસ કરું છું.
એટલે હું 12 પાસ કરેલ છે. એમાં અમને પછી વિચાર આવ્યો કે આપણા સમાજના બાળકો જેને શિક્ષણ જોઈએ છે એમને મળતું નહીં, જે અનાથ છે, કોઈ સિંગલ પેરેન્ટ્સવાળા છે. તો અમને વિચાર આવ્યો કે આપણા સમાજ માટે કંઈક કરવું જોઈએ અમારે. તો અમે એ ચર્ચા કરી. પછી અત્યારે અમે હમીરપુર ગામમાં 2 એકર જમીન રાખીને એક કન્યા છાત્રાલય ઊભી કરી છે. એમાં અત્યારે મારે અનાથ બાળકો 70 છે. એમાં કોઈ અમુક સિંગલ પેરેન્ટ્સવાળા છે, અમુક પ્યોર અનાથ છે. એમાં અમે સાથે સાથે એમને રહેવાનું, જમવા, ખાવા પીવાનુંથી લઈને અમે સીવણ ક્લાસ, કોમ્પ્યુટર ને ટ્યુશન ક્લાસ પણ લઈએ છીએ. જે બાળકો અમે એક રૂપિયાનો કોઈને ખર્ચો કરાવતા નહીં, પોતે જાતે મેનેજ કરીએ છીએ.